મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે અને આ વરસાદી માહોલ છે એ આગામી સમયની અંદર ભૂક્કા કાઢવાનો છે, કારણ કે તમે જોઈ શકો ગઈકાલે મિત્રો ખેડબ્રહ્માની અંદર 13 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય ગ્લોબલ વોર્મિંગને કારણે જ્યાં પણ વરસાદ પડી રહ્યો છે, ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ છે. ગુજરાતની અંદર આગામી સમયની અંદર હવામાન વિભાગ દ્વારા કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ, તો મોટાભાગના જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપેલું છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. અહીંયા તમે લાઈવ મેપમાં પણ જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો વરસાદી માહોલ એક્ટિવ થયો છે અને બંગાળની ખાડીમાંથી સતત મિત્રો સિસ્ટમો છે એ અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત તરફથી મિત્રો આવી રહી છે, જેને લઈને મિત્રો આગામી 7 દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે. જેની અંદર જોવા જઈએ તો આજે અને આવતીકાલે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે ખાસ કરીને આગામી 7 દિવસ ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ પડશે, હજુ કયા એવા જિલ્લા છે જ્યાં વાવણી લાયક વરસાદ નથી થયો અને આ વિસ્તારમાં વરસાદને લઈને કેવી આગાહી છે, તો આ તમામ માહિતી ઉપર આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોઈ લેવી કે કઈ રીતે મિત્રો વરસાદી સિસ્ટમ છે એ એક્ટિવ થઈ છે. એ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી સતત મિત્રો ખાસ કરીને ભેજ આવી રહ્યો છે, સિસ્ટમ આવી રહ્યું છે. અરબી સમુદ્રમાંથી મિત્રો આ સિસ્ટમને સપોર્ટ મળી રહ્યો છે, જેને લઈને સમગ્ર પાકિસ્તાન સહિત રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ, ગુજરાત ઉપર મિત્રો ખાસ કરીને હવાનું હળવું દબાણ ઉત્પન્ન થયું છે. હવાનું લો પ્રેશર એરિયા તમે જોઈ શકો છો, જેને લઈને આ વિસ્તારોની અંદર હજુ પણ આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ઉપલા લેવલેથી ખૂબ જ પ્રેશર હોવાને કારણે અરબી સમુદ્રમાં તમે જોઈ શકો છો કે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ ગુજરાતમાં તેની અસર નથી. તેનું કારણ એ છે કે બંગાળની ખાડીમાંથી સતત મિત્રો ભેજ છે આ વિસ્તારમાં આવી રહ્યો છે, જેને લઈને આગામી સમયમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ધીમી ધારે ગુજરાતની અંદર વરસાદ સતત મિત્રો પડી રહ્યો છે. ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ખાસ કરીને વરસાદ પડી રહ્યો છે. ભારે બફારા બાદ મિત્રો ખાસ કરીને આજે રાત્રે મિત્રો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામી શકે છે. મિત્રો, સૌપ્રથમ આપણે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લેવી, ત્યારબાદ મિત્રો આપણે લાઈવ ડેટા જોઈએ. તો સૌપ્રથમ આપણે અહીંયા તમે જોઈ શકો છો 22 તારીખનો મેપ છે, સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. મિત્રો, આ 23 તારીખનો મેપ છે અને 23 તારીખના મેપની અંદર જોઈ શકો છો જેની અંદર મિત્રો સંપૂર્ણ ગુજરાત ઘાટો બ્લુ કલર છે અને ઘાટા બ્લુ કલરનો મતલબ એવો થાય કે સંપૂર્ણ ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારો, કોઈ કઈ એવા બાકી હોય ત્યાં વરસાદ ન પડે, બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. હળવોથી લઈને મધ્યમ અતિ ભારે વરસાદની આગાહી ક્યાં છે તેની લઈને વાત કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો 24 તારીખનો મેપ છે અને 24 તારીખના મેપની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ. આ જ મિત્રો પોઝિશન 25 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ, મોટાભાગના વિસ્તારોમાં વરસાદ. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારોની અંદર હળવો વરસાદ છે જોવા મળી શકે છે. ફરી પાછી વરસાદી સિસ્ટમ જામ છે અને તે તમે જોઈ શકો છો 26 તારીખનો અને 27 તારીખનો મેપ, સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરી દેવામાં આવી છે. એ તમે જોઈ શકો છો 26 તારીખે અને 27 તારીખે ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. આ સિવાય 28 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 28 તારીખે પણ વરસાદની આગાહી છે. તો આમ તમે જોઈ શકો છો સતત 7 દિવસ સુધી ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી કરેલી છે. મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અમુક એવો જ ભાગ હશે કચ્છ અને સૌરાષ્ટ્રનો જ્યાં વરસાદ નહીં પડે, બાકી તમામ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે એલર્ટ જોઈએ કે એલર્ટ ક્યાં છે, તો અહીંયા તમે મેપ જોઈ શકો છો. 22 તારીખનું સૌથી મોટું એલર્ટ હતું. અહીંયા તમે જોઈ શકો 22 તારીખે બનાસકાંઠા, જુનાગઢ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને દક્ષિણ ગુજરાત. આ સિવાય સંપૂર્ણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો તમામ વિસ્તારોની અંદર વરસાદનું એલર્ટ છે. હજુ પણ આજે રાત્રે આ વિસ્તારોની અંદર વરસાદ ખાબકી શકે છે, કારણ કે સિસ્ટમ હાલી આવે છે. તો ઉત્તર ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ. આ સિવાય કચ્છની અંદર પણ વરસાદ ખાબકી શકે છે. 23 તારીખે અતિ ભારે વરસાદની એલર્ટમાં અમરેલી, ભાવનગર, બોટાદ તેમજ આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લી, નવસારી અને વલસાડની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. જ્યારે અહીંયા જે પીળા કલરનો ભાગ છે તમે જોઈ શકો છો એ ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદનું એલર્ટ છે. એટલે કે 22, 23એ અતિ ભારે વરસાદનું એલર્ટ છે. આ સિવાય 24 તારીખે પણ મિત્રો કંઈ નબળું નથી. તમે જોઈ શકો છો અમરેલી, ભાવનગર સહિત મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ છે એક્ટિવ થશે, કારણ કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમો આવતી હોય ગુજરાત ઉપર તો આવે છે, પરંતુ તે પાછી અરબી સમુદ્રમાં જાય છે, દરિયામાં જાય છે, ત્યાંથી પાછી રિટર્ન થાય છે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ ખતરો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો 26 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય 26 તારીખે તમે જોઈ શકો છો તો મિડલ સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જામનગરની અંદર એલર્ટ છે. આ સિવાય સંપૂર્ણ ભાગ ગુજરાતમાં એલર્ટ છે. આ સિવાય 27 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદનું એલર્ટ છે. 28 તારીખે પણ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે.
આપણે 7 દિવસની આગાહી જોઈ અને જેની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર સિસ્ટમ આવેલી છે, તેને હિસાબે વરસાદ. હવે આપણે મિત્રો 15 દિવસની આગાહી જોઈ લઈએ કે 15 દિવસ સુધી કેવી પોઝિશન રહેશે. તો અહીં તમે જોઈ શકો બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી તે મિત્રો ગુજરાત ઉપર સ્થિર છે. અરબી સમુદ્રમાંથી ભેજ મળી રહ્યો છે, જેને લઈને હજુ પણ આજે રાત્રે આવતીકાલે આ સિસ્ટમ વધારે મજબૂત બની શકે છે. ત્યારબાદ મિત્રો 24 તારીખે તમે જોઈ શકો છો, 24 તારીખે પણ મિત્રો સિસ્ટમ છે, અહીંયા તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ છે એ સંપૂર્ણ રીતે ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને 26 તારીખે અમુક વિસ્તારમાં રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદનું એલર્ટ છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ કે સિસ્ટમ છે હસોડી બહાર નીકળીને અરબી સમુદ્રમાં જતી હોય છે, ફરી પાછી રિટર્ન ગુજરાત ઉપર થતી હોય છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયમાં હજુ પણ ભારે વરસાદનું એલર્ટ છે. હવે મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દ્વારકા, જામનગર, પોરબંદરની અંદર અને જામનગર જિલ્લાની અંદર પણ આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો 30 તારીખ સુધીનો મેપ છે. 30 તારીખ પછી 1 જુલાઈનો મેપ જોઈ શકો છો કે સતત મિત્રો બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમો બનતી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ રહેશે. 2 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી સિસ્ટમ બની રહી છે અને 4 તારીખની આસપાસ જોઈ શકો છો તેનું વહન છે એ મધ્ય ભારત તરફ છે એ મિત્રો જઈ રહ્યું છે. નર્મદા મહી નદી છે જે ગુજરાતની જીવાદોરી સમાન નદીઓ છે, આ નદીઓની અંદર ભારે પૂર આવશે અને 5 તારીખ પછી તમે 6 તારીખે જોઈ શકો છો આ સિસ્ટમ સંપૂર્ણ રીતે ગુજરાત ઉપર આવી જશે, જેને લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર એક જ દિવસની અંદર 10-10 ઇંચ સુધીના વરસાદ છે એ ખાબકી શકે છે. અને તમે જોઈ શકો છો 5 અને 6 તારીખ અમુક વિસ્તારમાં રેડ એલર્ટ પણ જોઈ શકો છો. રાજસ્થાન છે, કચ્છની અંદર પણ અતિ ભારે વરસાદનું જોખમ છે. એ ખાસ કરીને વરસાદની જે મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બની રહી છે તેને હિસાબે મિત્રો જોવા મળી રહ્યું છે. તો આમ 15 દિવસની આગાહી જોઈએ કે ખાસ કરીને ગુજરાતમાં એક દિવસ પણ મેઘરાજા વિરામ લેવાના નથી, કન્ટિન્યુ મિત્રો વરસાદ રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદનું એલર્ટ છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો વરાપના એકાદ બે દિવસના વરસાદ પછી એકાદ બે દિવસ વરાપનો રાઉન્ડ આવી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.